પંચમહાલ જિલ્લાના પેટ્રોલ પંપ સંચાલકો સાથે જિલ્લા પુરવઠા કચેરીમાં મહત્વની બેઠક યોજાઈ. જથ્થાની ઉપલબ્ધતા અને સુરક્ષાને લઈ મહત્વપૂર્ણ સૂચનાઓ અપાઈ. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પંચમહાલ જિલ્લાના જિલ્લા પુરવઠા અધિકારી ડોક્ટર ભાર્ગવ ડાંગરની અધ્યક્ષતામાં જિલ્લા પુરવઠા કચેરી ખાતે જિલ્લામાં આવેલ તમામ પેટ્રોલ પંપ સંચાલકોની બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા પુરવઠા અધિકારીએ મહત્વપૂર્ણ સૂચનાઓ આપતા જણાવ્યું કે પેટ્રોલ અને ડીઝલ જેવી આવશ્યક ચીજવસ્તુઓનો પુરવઠો જથ્થો ઉપલબ્ધ રહે તે સુનિશ્ચિત કરવું ને અનિવાર્ય છે. સાથે જ પેદાશોની સુરક્ષા માટે સરકારશ્રીની સૂચનાઓનું સંપૂર્ણપણે પાલન કરવા પણ સૂચના આપવામાં આવી. જિલ્લામાં પેટ્રોલ ડીઝલની ઉપલબ્ધતા પર સતત મોનિટરિંગ થવું જોઈએ એ બાબત પણ ભારપૂર્વક જણાવ્યું. બેઠકમાં ઉપસ્થિત રહેલા તમામ પેટ્રોલ પંપ સંચાલકો દ્વારા જણાવ્યું કે તેઓ જથ્થાની યોગ્ય વ્યવસ્થા જાળવી રાખશે, નિયમિત મોનિટરિંગ કરાશે તેમજ સરકારશ્રી દ્વારા આપવામાં આવતી તમામ માર્ગદર્શિકાઓનું કડક પાલન કરશે. ઉલ્લેખનીય છે કે આ બેઠકમાં જિલ્લા નોડલ અધિકારી તેમજ તમામ તાલુકાના પેટ્રોલ પંપ સંચાલકો પણ ઉપસ્થિત રહ્યા હતા.